વડીલો તમારી વાણી સાંભળશે. પછી તમે અને ઇસરાયેલના વડીલો મિસરના રાજા પાસે જઈને તેને કહેજો કે હિબ્રુ લોકોના દેવ યહોવા છે. અમારા દેવ અમારા લોકો પાસે આવ્યા હતા. તેમણે અમને 3 દિવસ રણમાં પ્રવાસ કરવા માટે કહ્યું હતું. અમને રજા આપો તો અમે અમારા દેવ યહોવાને યજ્ઞ અર્પણ કરી શકીએ. નિર્ગમન 3. હિબ્રુઓના પ્રભુ દેવ, અમારી આગળ જવા અને સાંભળવા માટે હૃદય તૈયાર કરવા બદલ આભાર. જેમ તમે મૂસાને બોલવા માટે શબ્દો અને નેતૃત્વ કરવાની હિંમત આપી હતી, તેમ અમને તમારા સત્યને જાહેર કરવા માટે પણ એવી જ હિંમત આપો. અમે આજ્ઞાકારી હૃદયથી તમારું સન્માન કરીએ, અરણ્યમાં પણ પૂજામાં અમારા જીવનનું અર્પણ કરીએ. અમને દોરી જાઓ, માર્ગદર્શન આપો અને મહિમાવાન થાઓ. ઈસુના નામે, આમીન.